દિવાળી પર્વ પર બે શખ્સો માંડવી વિધાનસભાના ધારાસભ્ય અને રાજ્યકક્ષાના પૂર્વ મંત્રીના નામે રૂપિયાનું ઉઘરાણું કરી ગયા છે. ત્યારે આ બાબતને લઈને રાજ્યકક્ષાના મંત્રી કુંવરજી હળપતિએ ખુલાસો કરતા ભાંડો ફૂટ્યો છે. દિવાળીના પર્વ પર બે શખ્સો માંડવી વિધાનસભાના ધારાસભ્ય અને રાજ્યકક્ષાના પૂર્વ મંત્રી કુંવરજી હળપતિના નામે રૂપિયાનું ઉઘરાણું કરી ગયાની ચોંકાવનારી વિગતો પ્રકાશમાં આવતા ચોંકી ઉઠેલા રાજ્યકક્ષાના મંત્રી કુંવરજી હળપતિએ ખુલાસો કરતા જણાવ્યું હતું કે મારા નામનું કોઈ પણ ઉઘરાણું કરવા માટે આવે તો સીધો મને ફોન કરવો. દિવાળીના તહેવાર ઉપર ઉઘરાણું કરનાર ગોટુ અને મુકેશ કોણ છે તે દિશામાં તપાસ કરવામાં આવી રહી છે.
એ સ્થાનિક અહીંના આગેવાનોને સાથે લઈને આખી ઇન્ડસ્ટ્રીઝનો સરસ રીતે ડેવલપમેન્ટ, ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો ડેવલપમેન્ટ થાય એવા ભાવ સાથે આ વિકસી નથી એટલા માટે કે અહીંયા પ્રાથમિક સુવિધાઓનો થોડોક અભાવ છે. રોડ, પાણી, ગટર, જેમ ધીરુભાઈએ કીધું મીઠા પાણીની તકલીફ
આજે તમે ગુજરાતની વાત કરી, હું તો શ્રમ રોજગારનો મિનિસ્ટર હતો એટલે કહું છું કે ગુજરાત હંમેશને માટે રોજગારી આપવામાં નંબર વન રહ્યો છે. આજે પણ છે ને ભૂતકાળમાં પણ હતો અને હવે પણ રહેશે. એનું જો કોઈ કારણ હોય તો આ ઇન્ડસ્ટ્રી છે, એના કારણે આપણે નંબર વન છીએ. નાની મોટી કોઈ તકલીફ તો તમારી બધાની રહેવાની છે, પણ અમારું ધ્યાન દોરજો. તમે કોઈ પણ તકલીફ હશે ત્યાં અમે આવીને ઊભા રહી.
આપણે નહીં નહીં અ, તાલુકા પંચાયત મનહરભાઈ માંગરોળ.
સ્વાગત કરવા માટે ધીરુભાઈ આવશે. ધીરુભાઈ શાહ. આ વિસ્તારની ઇન્ડસ્ટ્રી, આ વિસ્તારના નાના ઉદ્યોગો, આ વિસ્તારની લઘુ ઇન્ડસ્ટ્રીઝ ને વ્યવસ્થિત રીતે જ્યારે જો પ્રોત્સાહન મળે તો પ્રોડક્શન આવવાનું છે અને તો જ આપણે સ્વદેશી વસ્તુઓનો યુઝ
આપણે પાર પાડીએ.
આજે આ એસોસિએશનની સ્થાપનાની જે વાત કરી, ખરેખર એવું નથી, પણ ઘણા બધા મિત્રો અમે સાથે મળતા હતા ત્યારે બધાની ઈચ્છા.
અંદર કપડાં અને ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝ એ સુરતને આપણે દુનિયાભરની અંદર ઓળખ આપી છે, ત્યારે અવડો મોટો જ્યારે કપડાં ઇન્ડસ્ટ્રીઝનો વ્યવસાય આ માંડવી વિસ્તાર.
નમસ્કાર, હું મિત્તલ વિલાસભાઈ ચૌધરી ઉર્ફે ગોટુ, સરપંચ, ગ્રામ પંચાયત વદેસિયા. ગઈકાલે એક કાર્યક્રમમાં અમારા માંડવી મત વિસ્તારના ધારાસભ્ય શ્રી કુંવરજીભાઈ હળપતિ તેમજ માજી માજી રાજ્ય રાજ્ય સરકારના મંત્રીએ અમારા વિરોધમાં એક જાહેરમાં નિવેદન આપવામાં આવ્યું કે ગોટુ એ કંપનીઓમાંથી ઉઘરાણું કરે છે અને એ એનકેન પ્રકારે મારા તરફી આક્ષેપ હોય એવું મને લાગે છે, કારણ કે આ દિવાળી સમયે પાંચસો જેટલા કર્મચારીઓનું બોનસ બાકી હોય અને સરપંચ તરીકે વીસેક યુવાનો મારા ગામના મારી પાસે આવ્યા અને ફરિયાદ કરી અને જે તે કંપનીમાં કોસ્મિક સોલર પાવરમાં હું વાત કરવા ગયો અને વચલો રસ્તો કાઢીને કે જે કોઈ હોય તે લેબર લો અને એના પ્રમાણે એ યુવાનને, કાર્યકર્તા કે કર્મચારીઓને પગાર આપવામાં આવે. પરંતુ અમને એવું લાગે છે કે પહેલાં તો ચૈતરભાઈ વસાવા, પછી આનંદભાઈ પટેલ અને હવે ગોટુ એટલે કે મિત્તલ ચૌધરીને કુંવરજીભાઈ હળપતિ એમ કેમ પ્રકારે ટાર્ગેટ કરે છે અને કશેક ને કશેક એમની સત્તા અને ખુરશી હાલતી હોય એવું લાગે છે. ગઈ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં જ્યારે વિજયભાઈ રૂપાણીનું દુઃખદ અવસાન થયું, આપણા માજી મુખ્યમંત્રીનું, તે સમયે આપણા આખા ગુજરાત રાજ્યની અંદર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હોય ત્યારે એક સરપંચ તરીકે સરપંચની ચૂંટણીમાં રાજ્ય સરકારના મંત્રીએ મારા વિરોધમાં આવીને સભાઓ કરી અને એનકેન પ્રકારે મને હરાવવાના પ્રયત્ન કર્યા. છતાં પણ મારા ગામ અને ગ્રામજનોની લાગણી થકી અમે બહુ ખૂબ જ બહુમતીથી જીત્યા. તે મંત્રી સાહેબને પચતું નથી અને શ્રમ અને રોજગારના મંત્રી તો તમે છો, તો એ તમારા કામ અમારે જાતે જ એને કરવા પડે છે, એટલે તમને પેટ પેટમાં તેલ રેડાય છે. જ્યારે આ યુવાનો રાત દિવસ કંપનીઓમાં મજૂરી કરે છે, આપણા આદિવાસી સમાજના છોકરાઓ, ત્યારે એ લોકોનું શોષણ થાય છે, એ લોકો પર અત્યાચાર થાય છે, એનકેન રીતે એ લોકોને પ્રતાડિત કરવામાં આવે છે, ત્યારે તમે કેમ નથી બોલતા? જો મિત્તલ ચૌધરી કે ગોટુ તમારા કહેવા પ્રમાણે તમે સાબિત કરીને બતાવો કે કોઈ પણ જગ્યાએ ખંડણી કે ઉઘરાણી માંગવા ગયો હોય તો હું જાહેર જીવન છોડવા માટે પણ તૈયાર છું, પણ તમે જે ખોટા આક્ષેપો કરો છો એ સાબિત કરવાનું એ તમારી જવાબદારી છે. ભૂતકાળમાં પણ સાડા ત્રણ વર્ષથી પણ વધારે સમય થઈ ગયો, તમે ગ્રામ પંચાયતની ચૂંટણી નથી કરાવી શક્યા, ત્યારે તમારા જ સરકારના વહીવટદારો ભ્રષ્ટાચારમાં અમારા ગામમાંથી પકડાયેલા છે અને એનકેન પ્રકારે આ લોકો ભ્રષ્ટાચાર કરીને સત્તા પોતાને સત્તાનું કેન્દ્રીકરણ કરીને લોકશાહી હટાવવા માટેનો પ્રયત્નો કરે છે. અને ત્યારબાદ પણ અમારા ગામમાં પંચાયતની ચૂંટણીમાં અમારા વિરોધમાં પ્રચાર કરવા આવવા છતાં પણ તમને સંતોષ ના થયો અને ત્યારે જ તમે અમને તમારા મળતિયાઓ દ્વારા અને તમારા સાગરીતો દ્વારા અમને ઉઠાવી લઈને તમારા ઘરે લઈ ગયા અને તમારા ઘરે લઈ જઈને અમને અનેક પ્રલોભન આપ્યા, તમે અનેક રીતે લોભ લાલચ આપવામાં આવી, પરંતુ અમે ફસાયા નહીં. એટલે હવે અમારું વ્યક્તિગત જીવન અને રાજકીય જીવન અને જાહેર જીવનને બદનામ કરવા માટે તમે ખોટા આરોપો કરો છો. તમારામાં તાકાત હોય અને તમે સાબિત કરી બતાવો તો સરપંચ તરીકે રાજીનામું આપવા તૈયાર છું મંત્રી સાહેબ.